નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ થરાદમાં જીરુના ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં આજે થોડો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જીરુમાં નવી સિઝનમાં થોડી તેજી જોવા મળે હાલના અનુસાર પ્રમાણે. બાકી મિત્રો, આગામી હવે બજાર કેવું ચાલે તે મુજબ જોવાનું રહ્યું. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું છવ્વીસો પચાસથી ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા, રાયડો બારસો પચાસથી તેરસો ને એકવીસ રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને પાસઠ રૂપિયા, ઈસબગુલ ઓગણીસો છવ્વીસથી છવ્વીસો ને એકસઠ રૂપિયા, બાજરી ચારસો એકવીસથી પાંચસો ને સાઠ રૂપિયા અને મગફળી બારસોથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.